નોકરીની લાલચ આપી વિદેશ મોકલી પાસપોર્ટ જમા લઈ રૂપિયા પડાવી લેવા મામલે સાયબર ક્રાઇમ પોલીસે એકની ધરપકડ કરી છે. બેંકોકમાં નોકરીની લાલચ આપીને એક વ્યક્તિને બેંકોક મોકલવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપીને યુવકનો પાસપોર્ટ લઈ લીધો હતો અને સાયબર ક્રાઇમને લગતી ગેરકાનૂની પ્રવૃત્તિની ટ્રેનિંગ લેવાની ફરજ પાડી હતી. જોકે ફરિયાદીએ ઇનકાર કરતા આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા 3.5 લાખની માંગણી કરી હતી, જે રકમ ફરિયાદીએ ચૂકવતા તેને પાસપોર્ટ પરત કરાયો હતો, જેના આધારે તેને ભારત પરત આવ્યો હતો. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે. આ અંગે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા પોલીસે કિંજલ શાહની ધરપકડ કરી હતી, જ્યારે તેના સાગરીતની શોધખોળ હાથ ધરી છે.
કરવામાં આવ્યું છે. સમગ્ર મામલો શું હતો? આરોપી શું બોલ?
અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો ફરિયાદી છે એમના એક રિલેટિવ છે, એ અને એમના મિત્ર વડોદરા ખાતે દુબઈના પાસપોર્ટ માટે ઇમરજન્સી પાસપોર્ટની ક્વેરી માટે ગયા હતા. ત્યારે તો જે વડોદરા ખાતે જે પકડાયેલ આરોપી છે કિંજલ શાહ, એ પોતે વિઝા અને વર્ક પરમિટનું એક ઓફિસ ચલાવે છે. એટલે એમને એમને જણાવેલું હતું કે દુબઈ કરતાં સારી ઓપોર્ચ્યુનિટી બેંકોકમાં, થાઈલેન્ડ ખાતે છે, તો એ હું કરાવી આપીશ આપને. એ બાબતે એમને જાણ કરતા જે વિક્ટીમ છે એ અને એમના મિત્રને થાઈલેન્ડમાં બેંકોક ખાતે જોબ માટે IT કંપનીમાં જોબ આવી છે, એમની માટેના બધા ડોક્યુમેન્ટ એમની પાસેથી લઈ અને બીજા એક જે અત્યારે ફરાર આરોપી છે અભિષેક સિંહ, જે વડોદરાના છે અને હાલ દુબઈ ખાતે છે, એમનો સંપર્ક કરાવી આપેલો વોટ્સએપમાં. અને પછી એમના બધા ડોક્યુમેન્ટ કરાવી અને સામે અભિષેક સિંઘે એક અન્ય ચાઇનીઝ વ્યક્તિ સાથે એમનો વિડીયો કોલ અરેન્જ કરાવ્યો હતો અને પછી એમને જાણ કરી હતી કે આપના ડોક્યુમેન્ટ આપી અને આપના અમે જે અહીંયા છે વર્ક પરમિટ કરાવી આપશું, આપે ટુરિસ્ટ વિઝામાં બેંકોક આવવાનું રહેશે અને બેંકોકમાં જે IT company છે ત્યાં આપને એક મહિને 1 લાખની સેલરી અને જે ખર્ચો છે રહેવાનો એ બધું કંપની ભોગવશે. આવી રીતના કહી અને એમને આ બંને જે વિક્ટીમ છે એમને થાઈલેન્ડમાં બેંકોક ખાતે ફ્લાઇટ દ્વારા લાવવામાં આવ્યા હતા. પછી ત્યાં એમને જ્યારે એ બેંકોક જાય છે ત્યારે બેંકોકની બહાર જે અભિષેક સિંહ છે એમને એક વોટ્સએપમાં એક વ્યક્તિનો નંબર મોકલે છે. એમને એને કહે છે કે એમને આપ આપની સેલ્ફી મોકલી અને આપનો પાસપોર્ટ આપી દેજો, એ આપને કંપની ખાતે લઈ આવશે. અને ત્યાં એક ટેક્સી આવીને પછી જે વિક્ટીમ છે એમને લઈ ત્યાંથી 300 કિલોમીટર દૂર મ્યાનમાર થાઈલેન્ડની બોર્ડર પાસે એક હોટલમાં એમને રાતના સ્ટે કરાવવામાં આવે છે. ત્યાં આ બોર્ડર પાસે એમના જેવા બીજા અન્ય 13થી 14 લોકો ત્યાં હોટલમાં સ્ટે કરાવવામાં આવેલો હતો. એટલે જે વિક્ટીમ છે એમને શક જતા એમાંથી એક જે વિક્ટીમના ભાઈબંધ છે એ ત્યાંથી ફરાર થઈ જાય છે અને બાકીના 15 લોકોને પછી સવારે ત્યાંથી જંગલના રસ્તા મારફતે 15 કિલોમીટર ચલાવીને મ્યાનમાર અને થાઈલેન્ડની બોર્ડર ઉપર જે રિવર છે એમને ઇલીગલી ક્રોસ કરાવીને મ્યાનમારમાં કેકે પાર્ક ખાતે આ જે સ્કેમ સેન્ટર ચાલે છે ત્યાં એમને રાખવામાં આવે છે અને ત્યાં તેમને 33 દિવસ ગોંધી રાખીને એમને 20 દિવસ સાયબર ક્રાઇમ કઈ રીતના કરવું એમની ટ્રેનિંગ આપવા ફોર્સફુલી આપવામાં આવે છે. એમને પછી એક અગ્રીમેન્ટ સાઇન કરાવવામાં આવે છે, જે અગ્રીમેન્ટમાં એને કહેવામાં આવ્યું હતું કે જો આપ આ કોઈ એક્ટિવિટી નહીં કરો જે કંપની દ્વારા કરેલી છે તો આપને 3.5 લાખનો ફાઇન કરવામાં આવશે. જ્યારે અને જે વિક્ટીમ છે એને માનસિક ટોર્ચર બી આપવામાં આવ્યું હતું, ફિઝિકલ ટોર્ચર બી કરવામાં આવ્યું હતું. એટલે વિક્ટીમે જ્યારે ના પાડી છે તો પછી એમને કહેવામાં આવે છે કે આપણે 3.5 લાખ રૂપિયાનો ફાઇન ભરવો પડશે. એટલે વિક્ટીમે એમના મામા સાથે અહીંયા જે સંપર્ક સાધેલો હતો અને એમના મામાએ આ પૈસા, આ રેન્સમના પૈસા એમને ભરી અને પછી એ જે વિક્ટીમ છે એમને ફરીથી ઇલીગલી બોર્ડર ક્રોસ કરાવીને થાઈલેન્ડમાં બોર્ડર પાસે મોકલવામાં આવે છે અને પછી એમને કહેવામાં આવે છે કે આપ આપની રીતે ફ્લાઇટ કરીને પછી ઇન્ડિયા જતા રહો. એટલે આ સમગ્ર મામલો જ્યારે વિક્ટીમ અહીંયા આવે છે એટલે એમના મામા દ્વારા અહીંયા કમ્પ્લેન કરવામાં આવે છે, જેમાં કે જે આ વિક્ટીમ છે એને થાઈલેન્ડ ખાતે મોકલવા માટે પ્રેરિત કરવા અને ડોક્યુમેન્ટ કરાવવાવાળા જે કિંજલ શાહ છે એમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, અન્ય